ગુડ મોર્નિંગ ગાઈઝ, સવાર થઈ ગઈ છે, આપણે ઉઠી ગયા હોય અને હવે ક્યાંક જવું હોય. જો હવે આપણે હવે આપણે રખડશે અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને બન્યા રહેજો વ્લોગમાં અને આખો વિડીયો જોજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બન્યા રહ્યો વ્લોગમાં. હવે તો મિત્રો આપણે જો હવે નીકળી ગયા છે કાલાવડ તરફ અને વિજયરખી ડેમે પહોંચ્યા હોય અને બાકી તમે જુઓ કેમ છે. બાકી આપણે ઇનોવા લઈને જઈ છીએ કાલાવડ જઈ અને ત્યાં પછી વયો આવીશ બપોર પછી ચાર સાડા ચારે આવું છે. અને બન્યા રહેજો વ્લોગમાં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો જો કાલાવડ જઈ હી અને મોજ જ કરવાની છે અને હજી નવા નવા વિડીયો આવશે જ અને જ્યારે ગામડે જઈશ ને ત્યારે જોરદાર જોરદાર વિડીયો આવશે. બાકી બન્યા રહેજો વ્લોગમાં. અને હવે તો કાલાવડથી આવીને પછી જ હું વ્લોગ કરીશ, બપોર પછી પછી ક્યાંક જાહી. સારું હાલો કાલાવડ જાતો. તમે જોયું કે હું કાલાવડ ગયો તો અને હવે આવી ગયો હોઉં. બાકી તો હવે થઈ ગયા બપોર પછી ને સાડા ચાર જેવું થઈ ગયું હોય, સાડા ચાર જેવું. અને બસ જો આવી ગયો હોઉં અને હવે જો ઘરે હોઉં, હમણાં બાબા પછી ક્યાંક જાહી. અને જો અહીંયા જો ટેટી બેટી પડી, હમણાં સુધારીને આપણે ખાહી. બાકી બન્યા રહેજો બ્લોગમાં અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે શક્કર ટેટી ખાવા આવી ગયા હે અને જોરદાર ટેટી છે, બહુ મીઠી છે. ખાઈ હોય તો આવી જજો તમે બધાય. બાકી જો હવે એક ચીજ વધી છે, હમણાં ખાઈ લઈ પછી ક્યાંક જાય આપણે, મોજ જ કરવાની છે. બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ટેટી આ ટેટી શક્કર ટેટી તમે કોઈ દી ના ખાધી હોય. ક્યાંક જાવ તું બારે પણ લઈ આવ્યા આપણે ઘરે જ પડી તા, એટલે હવે ક્યાંય જવું નથી બારે બારે. કઈ વાંધો નહીં, વ્લોગ હવે અહીંયા આપણે પૂરો કરી. રામે રામ બધાયને. અને વ્લોગ સારો લાગ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી હવે કાલે નવા વિડીયોમાં. અહીંયા ફ્લેશ લાઇટ ચાલુ એટલે કંઈ નહીં દેખાય. તો સારું હાલો, રામે રામ બધાયને અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો.